તો આ દવા તમને કે પરિણામ કેવું લાગ્યું આ દવાનું?
પરિણામ 100% સટાય જ. ખેડૂતના દીકરા, ખેડૂત દીકરો છે ને આપણે તો આ ટ્રાય કરતા જ રહેવાનું હોય ને. આ જે મેં સાઈટી ને એમાં ઓલા જે નથી જ્યાંથી ડેમો પૂરો થયો ત્યાંથી ને આ અટાણે ડેમો દીધેલ છે એમાં.
હમ
એમાં લગભગ એમ માનો નહીં કે ઓલામાં અટાણે 15 હુયા ને 2-3 ખોગડી નીકળે અને આ સાઈડ એમાં અટાણે 15 દોડવા છે અને 10-12 ખોગડી નીકળે અને ફૂટે એટલી થઈ અને નરવાઈ એટલી આવી.
હમ હમ હમ
આ પીળી હતી માંડવી, અટાણે આ કાળી છે આખી.
હમ ને આપણે જ્યારે આ મગફળીનો ડેમો કર્યો ત્યારે મગફળી બધી કરતા નબળું ખેડૂત ખેતર હતું.
હા, નબળું હતું ત્યાં જ ડેમો દીધો.
તમે કે આ નબળી, આ નબળી મગફળી છે, તમે કે નબળી મગફળી છે તેમાં સાટું.
હા, નબળી મગફળીમાં ડેમો દઈએ તો જ ખબર પડે ને.
હા.
હારીમાં તો ગમે આપણે વસ્તુ નાખીએ તો એ ખબર એટલી ના પડે, પણ આ જે નબળું હતું ને ત્યાં જ મેં સાઈટી હતી એના હિસાબે.
હમ મિત્રો, આજે આપણે માળિયા તાલુકાના બરુલા ગામ આવ્યા છે. ત્યાં આપણા પ્રગતિશીલ ખેડૂત એવા કેસરભાઈ પરમાર છે. તે આપણી વરદાન દવાનો આજથી 10-15 દિવસ પહેલાં ઉપયોગ કર્યો હતો. આપણે સેમ્પલ માટે થોડી આપી હતી, થોડાકમાં ટ્રાય કર્યો હતો. તો કેસરભાઈ પાસે સાંભળજો. કેસરભાઈ, તમે જે આ વરદાન દવાનો ઉપયોગ કર્યો હતો ત્યારે મગફળીમાં પોઝિશન શું હતી અને આ માર્યા પછી તમને શું તફાવત લાગ્યો, જરા આપણા ખેડૂત મિત્રોને જણાવજો.
હા, ખેડૂત મિત્રોને એમ કહું કે હું એ ખેડૂત દીકરો છે ને આપણે તો આ ટ્રાય કરતા જ રહેવાનું હોય ને. આ જે મેં સાઈટી ને એમાં ઓલા જે નથી જ્યાંથી ડેમો પૂરો થયો ત્યાંથી ને આ અટાણે ડેમો દીધેલ છે એમાં.
હમ
એમાં લગભગ એમ માનો નહીં કે ઓલામાં અટાણે 15 હુયા ને 2-3 ખોગડી નીકળે અને આ સાઈડ એમાં અટાણે 15 દોડવા છે અને 10-12 ખોગડી નીકળે અને ફૂટે એટલી થઈ અને નરવાઈ એટલી આવી.
હમ હમ હમ
આ પીળી હતી માંડવી, અટાણે આ કાળી છે આખી.
હમ ને આપણે જ્યારે આ મગફળીનો ડેમો કર્યો ત્યારે મગફળી બધી કરતા નબળું ખેડૂત ખેતર હતું.
હા, નબળું હતું ત્યાં જ ડેમો દીધો.
તમે કે આ નબળી, આ નબળી મગફળી છે, તમે કે નબળી મગફળી છે તેમાં સાટું.
હા, નબળી મગફળીમાં ડેમો દઈએ તો જ ખબર પડે ને.
હા.
હારીમાં તો ગમે આપણે વસ્તુ નાખીએ તો એ ખબર એટલી ના પડે, પણ આ જે નબળું હતું ને ત્યાં જ મેં સાઈટી હતી એના હિસાબે ખેડૂત મિત્રોને છે ને કઈ લૂંટવાની કઈ એવું કોઈ નથી, પણ સટાય, આમાં કઈ વાંધો નથી.
હમ તમે આપણે કેટલા પંપ છંટકાવ કર્યા હતા?
આપણે છે ને 4 પંપ છંટકાવ કર્યા હતા.
હમ
4 પંપનો ડેમો આપ્યો હતો ને આ 4 ગાળા છે મારા.
ચાર ગાળા મિત્રો, જે આપણે આગળના જે ફોટા હતા એમાં જે આ છે ચાર ગાળા છે આ બધા, તેમાં આપણે વરદાન દવાનો ઉપયોગ કરાવ્યો હતો કારણ કે નબળી હતી. તો છંટકાવ કર્યા પછી હવે ઓલાની સંપર્ક થઈ ગઈ કે શું છે?
હા, એની હારવાર થઈ ગઈ એકદમ, વધારો છે ને કાળી છે મગફળી, પીળી હતી કાળી થઈ ગઈ અને ફ્લાવરિંગમાં ને હુયામાં બધીમાં ફરક છે.
હમ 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 તો મિત્રો, આ કેટલા દિવસની મગફળી છે?
એટલે ખેડૂતના દીકરાને આ અટાણે છે ને 2 મહિનાના 2 દિવસ ઓછી છે, 58 દિવસની થઈ.
મિત્ર, આ મગફળી છે, સૂયાની બેઠકને તમે જોઈ શકો છો.
હા.
અઢળક પ્રમાણમાં સૂયામાં આવ્યા છે અને બેઠકમાં બહુ સારી.
वरदान दरेक फसल के लिए।